નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણ માં આજે આપણે મનોવિજ્ઞાન વિષયનું પેપર સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. આ મનોવિજ્ઞાન વિષયનું પેપર સોલ્યુશન છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલ સંશોધન અને તાલીમ સહાયકનું જે પેપર હતું મનોવિજ્ઞાન વિષયનું, તે જ આ પેપર સોલ્યુશન છે. તે તમને પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણના પરીક્ષામાં કામ આવે એના માટેનું આ પેપર સોલ્યુશન છે. તો શરૂ કરીએ છીએ આપણે આજનો આ વિડીયો. પ્રશ્ન એક છે, મનોવિજ્ઞાન માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક અભ્યાસ છે. આ વ્યાખ્યા કયા મનોવૈજ્ઞાનિકે આપી છે? તો કોણે આપી છે? હિલગાર્ડ એટકિન્સને આપી છે. નીચેના પૈકી કયું મનોવિજ્ઞાનનો ધ્યેય નથી? તો કયું મનોવિજ્ઞાનનું ધ્યેય નથી? પુખ્તકરણ છે એ મનોવિજ્ઞાનનું ધ્યેય નથી. નીચે પૈકી વૈજ્ઞાનિક મનોવિજ્ઞાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો કોણ ઓળખાય છે? વિલ્હેમ વુન્ટ. મનની રચનાના સ્થાને પ્રત્યક્ષકૃત અનુભવના સંગઠન ઉપર ભાર મૂકતો અભિગમ કયો છે? તો કયો અભિગમ છે? સમષ્ટિવાદી અભિગમ. નીચે પૈકી કયો અભિગમ માનવીના મનના અજ્ઞાત પાસાઓ ઉપર ભાર મૂકે છે? તો કયો અભિગમ? મનોગત્યાત્મક અભિગમ. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી અભયમ હેલ્પલાઇન નીચે પૈકી શાનું શેનું ઉદાહરણ છે? તો શેનું ઉદાહરણ છે? અસાધારણ મનોવિજ્ઞાનનું ઉદાહરણ છે. પ્રયોગ દરમિયાન પ્રયોગકર્તા નિરીક્ષકની કોઈ પણ અંગત માન્યતા, મનોવલણ એ પૂર્વગ્રહ વગરનું નિરીક્ષણ એટલે શું? એટલે શું? વસ્તુલક્ષિતા. નીચે પૈકી કયું ઉદાહરણ કુદરતી નિરીક્ષણ પદ્ધતિનું છે? તો કયું? તો આવશે બે તાસ વચ્ચેના સમયમાં વર્ગના વિદ્યાર્થીઓના વર્તનનો અભ્યાસ. ધારો કે એક બાળકની બુદ્ધિશક્તિ પર થિયામિનની અસર થાય છે કે નહીં તે તપાસવા માટેના પ્રયોગમાં થિયામિનની અસર કયા પ્રકારનો ચલ ગણાશે? કયા પ્રકારનો ચલ ગણાશે? સ્વતંત્ર ચલ. જે વર્તનના નમૂનાનું માપન કરવા માટે કસોટી રચવામાં આવી હોય તે અને માત્ર તે જ વર્તનના પાસાનું માપન કરે તો તે કઈ તો તે કસોટીની ખાલી જગ્યા ગણાશે. શું ગણાશે? યથાર્થતા.
દુર્ગાનંદ સિંહના પ્રતિમાનમાં બાળકના વિકાસના મુખ્ય ત્રણ વિભાગો કયા છે? તો કયા છે? ઘર, શાળા અને સમવયસ્કો. જીન પિયાજેના સિદ્ધાંત મુજબ બે થી સાત વર્ષની ઉંમરનો તબક્કો કયો છે? કયો તબક્કો છે? પૂર્વ ક્રિયાત્મક તબક્કો. નૈતિક વિકાસનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપેલો છે? તો કયા મનોવૈજ્ઞાનિકે આપેલો છે? કોહલબર્ગે આપેલો છે. ફ્રોઈડે આપેલ આપેલ મનોનીતીય વિકાસના સિદ્ધાંત અનુસાર બાળકમાં છ થી બાર વર્ષની ઉંમરની અવસ્થા કયા નામે ઓળખાય છે? તો કયા નામે ઓળખાય છે? એમના મુજબ સુપ્ત અવસ્થા. ચાર્લ્સ ડાર્વિને પોતાના પુસ્તક The Origin of the Species કયા વર્ષમાં પ્રકાશિત કર્યું હતું? તો ક્યારે પ્રકાશિત કર્યું હતું? અઢારસો ને ઓગણસાઠમાં. નીચે પૈકી કયો કેન્દ્રીય ચેતાતંત્રનો ભાગ છે? કયો છે? કરોડરજ્જુ. નીચે પૈકી કઈ ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે છે? તો કઈ ગ્રંથિને? મસ્તિષ્ક ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે છે. અમુક નિયમો અનુસાર લક્ષણોનું પરસ્પર મિલન કે ગોઠવણ એટલે, તો એટલે શું? સંકલ્પના. પ્રથમ આધુનિક કોમ્પ્યુટરની રચના કોણે કરી હતી? તો કોણે કરી હતી? જ્હોન વોન ન્યુમેને. વ્યક્તિ પોતાના અનુભવ કે સમસ્યાને નાના નાના પેટા વિભાગમાં વહેંચીને ઉકેલ સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે. તે સમસ્યા ઉકેલની નીચે પૈકી કઈ રીત સૂચવે છે? તો કઈ રીત સૂચવે છે? હ્યુરિસ્ટિકસ. કઈ રીત? હ્યુરિસ્ટિક રીત સૂચવે છે. વિચારનો ઝબકાર નીચે પૈકી કઈ બોધાત્મક પ્રક્રિયાનો એક સોપાન છે? તો કઈ? તો આવશે સર્જનાત્મકતા. સ્વાયત્તતા વિરુદ્ધ શરમ તબક્કો કયા સિદ્ધાંતનો ભાગ છે? તો કયા સિદ્ધાંતનો ભાગ છે? જીવન વિકાસનો સિદ્ધાંત. સ્મૃતિના મુખ્ય કેટલા તબક્કા છે? કેટલા તબક્કા છે સ્મૃતિના? ત્રણ તબક્કા છે. P Q R S T પદ્ધતિમાં એસ એટલે શું? તો એસ એટલે શું? સેલ્ફ રેસિએશન. નીચે પૈકી કઈ વાણીની ભૂલ નથી? તો કઈ વાણીની ભૂલ નથી? ઘર્ષણ એ જે છે એ વાણીની ભૂલ નથી.
પ્રત્યયન પ્રક્રિયાનો અંતિમ તબક્કો કયો છે? તો અંતિમ તબક્કો કયો છે? પ્રતિપુષ્ટિ. નીચે પૈકી કયું અશાબ્દિક પ્રત્યાયન છે? તો કયું આવશે? હાવભાવ. સ્વસાર્થકતા નો સિદ્ધાંત કોણે આપ્યો છે? કોણે આપ્યો છે? અબ્રાહમ મેસ્લોએ. વ્યક્તિત્વ વિકાસ પર અસર કરતા પરિબળોમાં નીચે પૈકી કયું પરિબળ નથી? તો રાજનૈતિક પરિબળ નથી. વ્યક્તિ પોતાને જે રીતે જુએ છે તે એટલે, તો એટલે શું? સ્વ. ટીએટી પ્રક્ષેપણ કસોટીની રચના કોણે કરી હતી? કોણે કરી હતી? હેનરી મરેએ. સિદ્ધિ પ્રેરણાનો ખ્યાલ નીચે પૈકી કોણે આપ્યો છે? તો કોણે આપ્યો છે? મેકલેલેન્ડે આપ્યો છે. ચેતનાની બદલાયેલી અવસ્થા શબ્દનો પ્રથમ ઉપયોગ કોણે કર્યો છે? તો કોણે કર્યો છે? અર્નાલ્ડ હુડવિંગ કર્યો છે. નિદ્રાની ઘડતામાં કયા તબક્કામાં થીટા તરંગોનો ઉપયોગ થાય છે? તો કયા તબક્કામાં? પ્રથમ તબક્કામાં. નિદ્રાના ચતુર્થ તબક્કાનો સમયગાળો આશરે કેટલો હોય છે? કેટલો હોય છે? નેવું મિનિટ. એક વિજ્ઞાન તરીકે મનોવિજ્ઞાનનો ક્રમિક વિકાસ ક્રમ કયો છે? તો કયો છે વિકાસ ક્રમ? પહેલા આવશે આત્માનું વિજ્ઞાન, મનનું વિજ્ઞાન, ચેતનાનું વિજ્ઞાન અને હવે વર્તનનું વિજ્ઞાન. નીચેના પૈકી કયું મનોવિજ્ઞાનનો ધ્યેય નથી? તો કયું નથી? સંચાલન એ જે છે મનોવિજ્ઞાનનો ધ્યેય નથી. મનોવિજ્ઞાનના અભિગમોના સંદર્ભમાં કઈ જોડ સાચી નથી? તો માનવતાવાદી અભિગમ બી એફ સ્કિનર એ જોડ સાચી નથી. સંવેદન, ધ્યાન, તર્ક અને સ્મૃતિનો સંબંધ મનોવિજ્ઞાનના કયા ક્ષેત્ર સાથે છે? કયા ક્ષેત્ર સાથે? બોધાત્મક મનોવિજ્ઞાન. પ્રત્યક્ષીકરણ એટલે શું? તો એનો સાચો જવાબ આવશે સંવેદનોનું સંગઠન. ધ્યાન વિચલન એટલે શું? તો ધ્યાન વિચલન એટલે ધ્યાનની અસ્થિરતા. બાળકને માતાના હાથનો સ્પર્શ થાય તે કયો સંવેદન છે? કયું સંવેદન છે? બાહ્ય સંવેદન.
શીખવાની ક્રિયામાં કોનો સમાવેશ થતો નથી? કોનો સમાવેશ થતો નથી? સાહજિક વર્તનનો. આસપાસના સામાજિક પર્યાવરણના અવલોકનમાંથી શીખવાની ક્રિયાને શું કહે છે? તો શું કહે છે? અનુકરણ દ્વારા શિક્ષણ. શાસ્ત્રીય અભિસંધાનના પ્રયોગમાં ઘંટડીનો અવાજ શું છે? તો શું છે? અભિસંધિત ઉદ્દીપક. કારક અભિસંધાનના સંદર્ભમાં વિલોપન એટલે શું? તો વિલોપન એટલે શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતા. આંતરસૂઝ દ્વારા શિક્ષણનો શિક્ષણનો સંબંધો કઈ વિચારધારા સાથે છે? કઈ વિચારધારા સાથે? સમષ્ટિવાદ સાથે છે. સમાજમાં કઈ કક્ષાની બુદ્ધિ ધરાવતા લોકોનું પ્રમાણ સૌથી ઓછું છે? તો કઈ બુદ્ધિ? માનસિક પડકારરૂપ અને પ્રતિભાશાળી બુદ્ધિ. સ્પિયરમેનના સિદ્ધાંત અનુસાર સામાન્ય બોધ તત્વ શું છે? શું છે સામાન્ય બોધ તત્વ? જન્મદત્ત ક્ષમતા. બુદ્ધિના ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત અનુસાર વિકેન્દ્રિત ચિંતનનો સમાવેશ શેમાં છે? તો શેમાં છે? ક્રિયામાં. બહુવિધ બુદ્ધિના સિદ્ધાંત અનુસાર કઈ જોડ સાચી નથી? કઈ જોડ સાચી નથી? નૈસર્ગિક બુદ્ધિ અને સ્વ વિશેની સમજ. મનોવલણના સંદર્ભમાં કયો વિધાન સાચું છે? કયું વિધાન સાચું છે? મનોવલણો જન્મજાત નથી. નીચેનામાંથી કયું ઘટક મનોવલણ ઘડતરમાં અસર કરતું નથી? તો કયું ઘટક? વારસો. પ્રતિક્રિયા આપવાનું પૂર્ણ નિશ્ચિત વલણ એટલે શું? તો પૂર્વ નિશ્ચિત વલણ એટલે પૂર્વગ્રહ. હતાશા, સંઘર્ષ અને દબાણ એ શેના પ્રકારો છે? શેના પ્રકારો છે? મનોભારના પ્રકારો છે. બાળકને ભણવું અને રમવું બંનેના પસંદ હોય ત્યારે ઊભા થતા સંઘર્ષને શું કહે છે? શું કહે છે? વિગમન વિગમન સંઘર્ષ. યૌક્તિકીકરણ એટલે શું? યૌક્તિકીકરણ એટલે બચાવ પ્રયુક્તિ. શિથિલીકરણના કરણ શેના માટે સૌથી વધુ ઉપયોગી છે? તો શિથિલીકરણ માનસિક સ્વાસ્થ્યની સુધારણા માટે ઉપયોગી છે. શબ્દોને સમજવાની અક્ષમતા કઈ મનોવિકૃતિનું લક્ષણ છે? કયું મનોવિકૃતિનું લક્ષણ છે? ડિસ્લેક્સિયા.
સામાજિક ધોરણોથી વિપરીત વર્તનને શું કહે છે? શું કહે છે? અસાધારણ વર્તન. નીચેના પૈકી અસાધારણ વર્તનનો જૈવિક કારણ કયો છે? તો કયું છે? અંતઃસ્રાવી ગ્રંથિઓની અસમતુલા. નીચેનામાંથી કયું સલાહનો સામાન્ય તત્વ નથી? કયું? અંગત સંબંધો નથી. સલાહ આપવાનો પ્રારંભ સલાહકાર કયા સોપાનથી કરશે? તો કયા સોપાનથી કરશે? સલાહાર્થીનો આપવાનો હેતુ જાણવો. મનોપચારનો કયો તબક્કો ખરેખર ઉપચારનો તબક્કો છે? તો કયો તબક્કો? મધ્યનો તબક્કો. મનોપચારના કયા અભિગમમાં બાલ્યાવસ્થાના અનુભવોને માનસિક રોગોનો મૂળ માનવામાં આવે છે? કયા તબક્કામાં? મનોવિશ્લેષણાત્મક અભિગમમાં. અષ્ટાંગ યોગનો અંતિમ પગથિયો કયો છે? તો કયું છે? સમાધિ. પર્યાવરણ અંગેના કર્ટ લેવિનના પ્રતિમાનમાં કયો ખ્યાલ આપવામાં આવ્યો છે? તો કયો ખ્યાલ આપવામાં આવ્યો છે? જીવન અવકાશ. કયા પ્રદૂષણના કારણે વ્યક્તિ તણાવ અને એકાગ્રતામાં વિક્ષેપ અનુભવે છે? શામાં? ઘોંઘાટનો પ્રદૂષણ. નીચેનામાંથી કયું સંસ્થાનું લક્ષણ નથી? તો સાચો જવાબ આવશે વ્યક્તિગત લક્ષ્ય. કઈ વ્યવસ્થામાં નિર્ણય લેવાની ક્ષમતા વેચાઈ જાય છે? કઈ? વિકેન્દ્રીકરણ. નીચેનામાંથી કઈ કર્મચારીની પસંદગીની રીત નથી? તો સાચો જવાબ આવશે સામાજિકતા મિતિ. મનોવિજ્ઞાનના શિક્ષણ સાથે સામાજિક વિજ્ઞાનને જોડવામાં આવે તેને શું કહેવાય? તો શું કહેવાય? અનુબંધ દ્વારા શિક્ષણ. નીચેનામાંથી કઈ બાબતને અનુબંધ સાથે સીધો સંબંધ નથી? તો એમાં આવશે મૂલ્યાંકનમાં લચિકતા. મનોવિજ્ઞાન સંબંધિત માહિતી પ્રદર્શિત કરવા માટે મનોવિજ્ઞાન ક્લબ પાસે કઈ પ્રવૃત્તિ કરાવશો? તો અહીં સાચો જવાબ આવશે બુલેટિન બોર્ડ. મનોવિજ્ઞાનના શિક્ષકમાં નીચેના પૈકી કયું લક્ષણ અનિવાર્ય નથી? તો શું આવશે? તમામ ક્ષેત્રોનો નિષ્ણાંત. મનોવિજ્ઞાનના શિક્ષણ કાર્ય માટે નિશ્ચિત કરેલ અલગ વ્યવસ્થાને શું કહેવાય? તો શું કહેવાય? મનોવિજ્ઞાન પ્રયોગશાળા. મનોવિજ્ઞાન પ્રયોગશાળાના નિર્માણમાં પડકારરૂપ બાબત કઈ છે? કઈ છે? શિક્ષકોનો ઓછો રસ.
વિદ્યાર્થીઓને મનોવિજ્ઞાન સંબંધિત છેલ્લામાં છેલ્લી અદ્યતન માહિતી શેમાંથી મળશે? શેમાંથી મળશે? સામાયિકોમાંથી મળશે. નીચેનામાંથી કયો પાઠ્યપુસ્તક મૂલ્યાંકનનો માપદંડ નથી? કયો નથી? વિષય વસ્તુ સંક્રમણ. પ્રત્યક્ષીકરણના પ્રયોગોમાં કયા સાધનનો ઉપયોગ થાય છે? શાનો ઉપયોગ થાય છે? ટેચીસ્કોપ તો સ્કોપનો ઉપયોગ થાય છે. દર્પણાલેખનના પ્રયોગ સાથે કયો સિદ્ધાંત જોડાયેલો છે? તો કયો સિદ્ધાંત જોડાયેલો છે? પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ. ધોરણ અગિયાર મનોવિજ્ઞાનના પાઠ્યપુસ્તક વર્તમાન પાઠ્યપુસ્તકમાં પ્રકરણોની સંખ્યા કેટલી છે? તો કેટલી છે? દસ. ધોરણ અગિયાર અને બારના મનોવિજ્ઞાનના વર્તમાન પાઠ્યપુસ્તકમાં કઈ બાબત જોવા મળતી નથી? કઈ બાબત જોવા મળતી નથી? પ્રવૃત્તિઓ જોવા મળતી નથી. પ્રમાણિત મનોવિજ્ઞાન કસોટીમાં કઈ બાબત જોવા મળતી નથી? તો કઈ બાબત? આત્મલક્ષિતા જોવા મળતી નથી. નીચેનામાંથી કઈ કસોટી પ્રક્ષેપણ પ્રયુક્તિ છે? કઈ કસોટી? રોર્શેકની શાહીના ડાઘાની કસોટી. બોધાત્મક પ્રતિમાનનો અગત્યનો સિદ્ધાંત કયો છે? કયો છે? આરોપણનો સિદ્ધાંત. ઓટિઝમ એટલે શું? તો ઓટિઝમ એટલે આત્મરક્ત વિકૃતિ. વ્યક્તિના જીવનમાં થતા અમુક અનુભવો કે જેને યાદ કરવા કરાવવા માટે ઘણા પ્રયત્નો કરવા છતાં ચેતનાના કેન્દ્ર પ્રદેશમાં પુનઃ લાવી શકાતા નથી, તેને કઈ અવસ્થા કહેવાય છે? તો એને કઈ અવસ્થા કહેવાય? અબોધ ચેતન અવસ્થા. બીજાના ચિત્તમાં ચાલતા વિચારો કોઈ પ્રગટ માધ્યમ વગર જાણી જવા તે મનની કઈ શક્તિ દ્વારા શક્ય બને છે? તો એ કઈ શક્તિ દ્વારા? વિચાર સંક્રમણ દ્વારા શક્ય બને છે. નીચેના પૈકી કઈ કસોટી ક્રિયાત્મક કસોટી નથી? કઈ કસોટી? કુડર પ્રેફરન્સ રેકોર્ડ્સ એ ક્રિયાત્મક કસોટી નથી. નીચે પૈકી કઈ બહુ અવયવી કસોટી માળા નથી? તો કઈ? T A T.
ભવિષ્યમાં અમુક ક્ષેત્રમાં કેવા પ્રકારનું કાર્ય કરવાની ક્ષમતા વ્યક્તિ ધરાવે છે તે જાણવા માટે કઈ કસોટી આપવામાં આવે છે? તો કઈ કસોટી આપવામાં આવે છે? અભિયોગ્યતા કસોટી. ગુજરાતમાં તૈયાર થયેલી સમબુદ્ધિ કસોટીમાં માણસ દોરો કસોટી તૈયાર કરનાર કોણ છે? તો કોણ છે? પ્રતિભા ફાટક, પ્રેમિલા ફાટક. કુદરતી વાતાવરણમાં કઈ થતું સમસ્યા ઉકેલ શોધવાનું કાર્ય એટલે એટલે શું? પ્રોજેક્ટ પદ્ધતિ. અધ્યાપન કૌશલ્યમાં પરંપરા પારંગતતા મેળવવા માટે માઇક્રો ટીચિંગની સૌપ્રથમ વ્યાખ્યા કોણે આપી હતી? કોણે આપી હતી? ડ્વાઇટ એલને. વિષયાભિમુખ કૌશલ્ય માટે નીચે પૈકી કયું લાગુ પડતું નથી? શું લાગુ પડતું નથી? પ્રશ્નોનું યોગ્ય બંધારણ રાખવું. આ પ્રસંગ પેલા પ્રસંગથી કઈ રીતે જુદો પડે છે? આ પ્રશ્નોનો સમાવેશ કયા પ્રકારમાં થશે? કયા પ્રકારમાં થશે? ધ્યાન કેન્દ્રિત કરતા પ્રશ્નો. વિદ્યાર્થી જે જાણતો હોય તેનો આધાર લઈને નવા જ્ઞાનની રજૂઆત કરવી એ કયા અધ્યાપનના સૂત્રને રજૂ કરે છે? કયા અધ્યાપનના? જ્ઞાન પરથી, જ્ઞાત પરથી અજ્ઞાત તરફ. ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ મનોવિજ્ઞાનના વર્તમાન પાઠ્યપુસ્તકો કઈ સંસ્થા દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે? તો શાના દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે? ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ત્યાં સુધી આવજો. આભાર. Thank you.